ભરૂચથી વડોદરા વચ્ચેનું અંતર ઓછા સમયમાં અને વગર અડચણે કરાશે. પીએમ મોદીએ એક્સપ્રેસવેના વડોદરા ભરૂચ સેક્શનનું લોકાર્પણ કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના વડોદરા ભરૂચ સેક્શનનું ઉદ્ઘાટન કર્યું હતું અને અન્ય ઘણા વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. એક્સપ્રેસવેના ઉદ્ઘાટન સાથે હવે ભરૂચથી વડોદરા વચ્ચેનું અંતર ઓછા સમયમાં અને ઓછી અડચણે પચાર પસાર કરી શકાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના વડોદરા ભરૂચ સેક્શનનું ઉદ્ઘાટન કર્યું હતું અને અન્ય ઘણા વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. એક્સપ્રેસવેના ઉદ્ઘાટન સાથે હવે ભરૂચથી વડોદરા વચ્ચેનું અંતર ઓછા સમયમાં અને ઓછી અડચણે પાસ કરાશે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના વડોદરા મુંબઈ સેક્શનનું ઉદ્ઘાટન કર્યા પછી પીએમ મોદીએ ટ્વીટ કર્યું હતું. ગુજરાતના નવસારીમાં જાહેર સભા સમારંભમાં પીએમ નરેન્દ્ર મોદીએ ભરૂચ, નવસારી અને વલસાડ રાષ્ટ્રને મલ્ટિપલ રોડ પ્રોજેક્ટ દેશને સમર્પિત કર્યા હતા. આ સાથે તાપીના ગ્રામીણ પીવાના પાણી પુરવઠાનો પ્રોજેક્ટ અને ભરૂચના ભૂગર્ભ ગટર યોજનાનું પણ લોકાર્પણ કરાયું હતું.
પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે જે આ હાઈવે કાલે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તેનાથી ટાઈમના, ડીઝલના બધા ઘણા અનેક ફાયદા છે. એટલે ભરૂચની જનતા માટે આ એક આપણે સુવિધારૂપ કે આ સુવિધારૂપ કહેવાય, એ સારી આ સુવિધા થઈ ગઈ છે ભરૂચના વાસીઓ માટે.
ઘણી સુવિધારૂપ.